હા, જઈ છોકરાને મારી રિહાઈને ના દસ અગિયાર મહિનાથી રિહાઈને બેઠી છે અને એક તો કોઈ કોમ બોમ કરવું નહીં. અને આ ડોશી કે તમે કે હારું છે, હારી છે બાયરી, અહીં હારી છે, આખો દાડો ફોન જો જો કરે છે, કશું કામ ધંધો કરવો નહીં.
હું તો કહું છું ડોહા, છૂટું આલી દે આપણે બાયડીને.
અરે હું તો જાઉં છું ડોશી, પણ હારું મને અધમની પાછો મોકલી દીધો, તમે આવતા ના, શું કરવાનું મારતો?
આવી ત્યાં બૈરી આખો દાડો ફોનમાં ફોનમાં દુરા રાખે છે ડોહા, કોમ ધંધો કોઈ કરતી નહીં.
હા, પણ ડોશી તમારી સાચી વાત છે, પણ એ આમ છોકરો છે સોમ આપણો, એટલે પછી આપણે કરવું પડે.
પણ ડોહા, આપણો છોકરો શું આમ છે એનો મતલબ એ નહીં ને.
વાત સાચી છે, પણ અમુક
હું તો તારનો ડોહા ના પાડતી હતી કે આ ગોળી છે, વાંધો નહીં, લાંબી કોઈ કોમ ધંધો કરતો નહીં.
એ તો સાચી વાત, તમારે કોમ ધંધો કરતો નહીં, પણ શું કરે તારા મન રાખવું છૂટું હાલતું નહીં કે કશું આવતી નહીં, કોમ કરતા જોર આવે છે
ડોહા, હું તો કહું છું ડોહા, આપણે આ બાયડીને છૂટું જ આલી દો. અમે આપણા છોકરાની જિંદગી બરબાદ કરી દે.
એમાં. હા, ત્યાં એમ ત્યાં જવું જ પડશે, પણ રમુજીને બોલાવવા પડશે, આગેવાન આગેવાન લઈને જઈએ પછી નક્કી થાય, એમને એમ ના જવાય.
આપણે આપણે ગોમના બે ત્રણ આગેવાનોને બોલાવો, મોરવાઈને બોલાવો, છૂટું જ લઈ લો આપણે તો.
હું આપણા આપણા છોકરાને છૂટું હું છોકરાને બોલાવું છું, તે રમુભાને બોલાવી આવે, પછી આપણે જઈએ છીએ અમે.
મારે તો ડોહા છોકરો બાપડો ગરીબ છે, કોમ ધંધો કરે છે. આ બૈરું જો મરી છે, મારા છોકરાની જિંદગી બરબાદ થઈ ગઈ.
બરબાદ તો થઈ જાય, પણ આ છૂટું આલી ને એટલે છોકરાને બીજા લગ્ન કરી હારી લાવીએ અને આ કોમ સોન કાઢે. આ દોડી દોડી લઈને આવ્યા હતા તમારે જેવી મોહિન.
આવું મારા છૂટું આપણે આલી દે મારા છોકરાને, હારી બૈરી છે કેવો ગુસ્સો આપણો.
હા, રમુબાન બોલાવું છું હું, આગેવાન છોકરાને મોકલું બોલાવા.
હા, તે ડોહા, તે ગોમમાં જો બે ત્રણ આગેવાનોને બોલાવતા હો, આપણે જો છૂટું લઈ લો આપણે તો છોકરાને.
હા, એ તો બોલાવીએ બોલાવીએ આપણે. હા, અમે જઈ છોકરાને ફોન કરું અને ફોન કરીને બોલાવું તો પેલા બોલાવી આવે આગેવાનને જઈ. હલો
હલો, બોલો બાપા.
છોકરા, ચો હતો?
હું ખેતરમાં જોવા આવ્યો હતો.
હા, તો કોમ કર, ઘેર આય, મારે કોમ છે તારું, તો તું હાલ ઘેર આવી જા.
હા, રેડો આવું.
હા હા, અરે રાય.
હા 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 બાપા, એ હું જરૂર પડી તું બોલાયો મને તો? બોલો બાપા.
હા બેટા, કોમ છે આપણે રમુભા છે ને, ઈવન ઘેર જા ને ઈવન તો બોલાય ને વતન બોલાવીને લેતા આય.
ઓહો. હા
બરાબર?
હા હા, રેડો.
હો, જો પાવડો એક બાજુ મૂકી દે, એમ કોમ છે મારું.
આ મેલો, હું જાઉં તા.
હાર જા અને ફટફટ આવજે પાછું.
હા હા.
હારું.
ડોહા, આ ગઢાના આપણા છોકરાને મોકલ્યો છે આગેવાનને બોલાવવા, એ તો બોલવાના છૂટા છે તો કોઈ વધારે બોલી કરે છે, કોક આગું વધારે છે.
હા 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 એ તો કો એ તો કોક એવો આગેવાન બોલવા વાળો હોય તો ખબર પડે, એ કોક બે શબ્દો કહે તો ખબર પડે જ ખરા, ના પડે?
પણ આ તો વધારે આપણે તો આગેવાન એવા છે બોલે ત્યારે તો બોલી કાઢો કોક.
ના ના, એ બરોબર છે આગેવાન, એ કમ્પ્લીટ આગેવાન છે. એ બોલીએ બરોબર છે, એવા જ આગેવાન લઈને જવાય.
હારું હેડો, તમે જે કરો એ સારું કરજો હો.
એ સારું.
હા.
અને આવું છે આગેવાન, તે ચા બા પાણી તૈયાર રાખજો હો.
હારું હેડો, હું ચા બનાવું ને બની એટલે બોલાવો તમે.
હા, આવું જ છે.
હારું હેડો.
એ સારું.
આ બધું તૂટી તૂટીને હેડ્યું છે બધું. શિખર પેલું એ ભરાઈ ગયો છે, શાળો તૂટી તૂટીને હેડ હેડ થાય છે, તૂટ તૂટ કરે છે બધું. આખો દાડો. આ તો પાવર આવી ગયો છે. ઓય વારું થોડો ગઢિયો આવે છે, શિખર શું કરવા આવે છે? હા, કાઠું થઈ ગયું છે ગાડ્યો તાણે. ચાલો આમ છે તાણે બળી.
હા બા, પોણી વાળો તો
હવે ગઢા પોણી વાળી છે.
હેડજો, માં બાપો હાલના હાલ બોલાવું છે, અર્જન્ટ કોમ છે,
શું કોમ હતું તે?
અર્જન્ટ કોમ છે. હાલો, આ તો બંધ બંધ કરીએ છીએ.
પણ મેં હારું ગારવી તો ગારવાન છે, મોએ વાઈ દઉં કે
એ હું વાળી આલ્યો. હેડજો હાલ, અર્જન્ટ કોમ છે, બાપો બોન બોલાવું છે, મને બોલছি, હું નહીં લઈ જાઉં છું. તમે
એવું તો કોમ પડી છે ઉગન વળી.
કોમ છે થોડું
મારે હાલ જ પોણી વાળી છે
બોલાવું છે ને હાલ.
કે હારે હું મારા છોકરાને મેકલું તો આપણે જઈએ હેડ.
લ્યો ચલો, આ બધું તોડી નાખ્યું છે ને તમે તો.
શું કરું કે ગારવાન છે એટલે વાંધો નહીં.
આ ગાળામાં તો કધું નહીં અને સાળા વધારે પડે તો જલ્દી હુકાય નહીં.
હા હવે તાર બાપાએ છે બોલાવ્યો છે મને,
તો મને કોઈ ખબર નહીં છે કે હું લેવા બોલાયા છે,
મારે કોમ છે ને એક તો.
આવો રમુભા, આવો આવો આવો, બેહો બેહો.
આવો છો ભાઈ, ચમ બોલાવા મેકલ્યો છોકરાને?
થોડું કોમ હતું. આ મારા ગઢિયાની સોળી બારી છે ને, એ હઈને દસ અગિયાર મહિનાથી બેહી છે, એના માટે તો આપણે બેવાન જવાનું છે.
હા બરોબર. કેવું કીધું
અરે હું છૂટા માટે જાઉં છું, તે મને હાથમાંની પાછું કાઢી મેલે છે.
મેકલતા નહીં?
ના મોકલતા નહીં કોઈ નહીં.
અરે ના ના, શમ ના મેકલી યાર.
અરે નહીં મોકલતા.
આવડો મોટો ગોમનો આજે તમારે મને વહેલી જોણ કરવી પડે કે બળ્યું.
એમાં એમાં તો હું તમને બોલાયા મ.
અરે હેડજો તારે, હેડજો હાલ ના ફોન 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 નથી કરવો એમને.
ના ના, ઉભા ઉભા, આ બરા ચા બનાવ્યો છે, ચા બની, આપણે ચા પાણી કરીને જઈએ.
હા તે ચા મંગાવો હળો.
હા બે હું લેતા આવું.
હા ના ના, ફોન બંધ નહીં કરવો. ચાલો આપણે તણી તણી નાવા ધોવાઈને જવું, અમને આમ જ જઈએ હાલ જ.
પણ હું તો ના આવ્યો જ નહીં.
અરે સાલ છે, આપણે છૂટું જ લઈ લેવું, છૂટું જ લઈ લેવું તારે.
ના આવું ના આવું માં ના આવે. હવ હવ બીજી આ હોય નહીં મળતી, આદિવાસી લાવી દેવું તાન.
નવી લાવશું વાળા, નવી લાવી જવું. હું હું બેઠો તું તાર ટેન્શન લે નહીં, બસ હું બેઠો જ તો.
છોકરા તાર પીવો ચા?
ના ના, માં નહીં પીવો.
નહીં પીવો?
ના લાવ.
અલ્યો કેટલી લેતા હતા? આ મૂકતા અંદર.
ખાસા ટાઈમથી એમ બે છે નહીં?
દસ અગિયાર મહિના થઈ ગયા.
બરોબર.
હા,
તો કશું હતું નહીં, ચા પીને હાલ જ જઈએ, ફોન બંધ કરતા ના આવ્યો ડાયરેક્ટ.
ફોન સીધા એક જ પહોંચી જઈએ.
આવો
બરાબર.
હાલ જ પોકે.
હા હા
લાવ હું ધોઈ નાખું.
લે બેટા.
રકેબ હાલ દે, તાર માને હાલ દે, ધોઈ કાઢા. આપણા હાલ હાલ જ એડવાન્સ.
એ તો મેલું છું.
ના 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 હેડો છો ભાઈ, ના છે મેકલી યાર.
હા હેડો.
ડોહા જો જો કે માર બાર થઈને આવવાના પાછા.
અલે યાર આ હું કીધું યાર, કેવું ભાઈ લાવો હથિયાર બથિયાર પડે ઘરમાં.
ના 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 ના, આપો એવું આપો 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 એકણ લડે કરવા ઝઘડો જતા નહીં.
અરે લઈ લો યાર, કોમમાં આવશે યાર, લઈ લેજો તાઈ. અરે વહેલા કીધું તો હું ઘેરથી લઈને આવો યાર.
આપો સમાધાન સુખ શાંતિ બધું પટાવવાનું હોય.
અરે ના છે મેકલી યાર, તમે જુઓ ખાલી
ના આપો પણ સુખ શાંતિ, હા પણ આપો સુખ શાંતિ પટાવવાનું હોય.
તાણ હું કેટલા વર્ષથી રોઈ છે એમ બે શેમ ના મેકલી જવું ભાઈ.
હા અરે ઉભા રહો યાર, હું તો ઉતાવળમાં ઉતાવળ સંપલ પર અને પેલું મને વાગ્યું યાર.
આ હું એ બાપા હું એ નહીં પેલા આવ્યો ચપ્પલ.
આ આ જોજો યાર.
અરે યાર સંપલ તો પહેરવો હતો કે યાર.
અલે આ ભલા મોણા જો તો ખરા, છોકરાને બારી લાવવા માટે સેવા અઢાણું હેડી નાખવું પડે છે.
અરે આજ તો ના હું મેકલી, તારે જુઓ ખાલી બધું મેકલશી.
મોકલજી પણ આપણે શાંતિથી વાત, આગે આપણે શાંતિથી વાત કરવાની.
આગેવાન છું યાર ગોમનો. શું જાવે ભાઈ બોલાવો.
હાડો.
ના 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 આપણે મોસા નહીં ડારે, આપણે હાથે ઢાળશું. ના ના બેહો.
ના ના તો જાય ભાઈ
બાજી શું જાવે ભાઈ બોલાવો.
એકદમ યાર અવાજ નહીં, આપણે શાંતિથી પટાવવાનું છે, આપણે સુખ શાંતિ પટાવવાનું છે.
ના ના બોલાવો તો સમ ના મેકલી, બાયડીને સમ ના મેકલી.
હા આવશી આવશી, મોકલશી મોકલશી, પણ આપણે શાંતિ રાખવા તમે.
આવો બે ભાઈ, આવો આવો આવો, જમે જમે જમે.
હું આવે યાર, હું આવે યાર. તાણી યાર પેલી બાયડી મેકલતા નહીં, છેલ્લા વર્ષથી રે એમ બે છે.
શાંતિ રાખો, આ પોણી પોણી પીઓ.
નહીં પીવું મારે તો પાણી બોણી નથી પીવું મારે તો પાણી બોણી.
શ્યામ
તમે બોલાવજો હડો, અમારે આડવું છે.
ચમ હું થયું? પણ હું થયું કે તો ખરા.
તમે ચાર નહીં રે બે બે હાલ રાખી છે આવવાની બાયડીની.
શ્યામ બેહો તો ખરા, થોડી વાર બેહો, ચા પાણી કરો પછી બોલો.
ચા પાણી મારે નહીં કરવું, તમે બોલાવો તમારા ભાઈ હોય મને બોલાવો.
હા, તારા ભાઈઓ બોલાતા જજે આપો, જા લખા જતા.
એ આપણી બુંદુ લેવા આયા છે.
કોણ લેવા આવ્યું છે કાકા?
આ શીરા પેલા આપણે ભાઈ ને
બે ભાઈ ને આયા છે. કોણ કોણ આયા છે?
આ એમ
આ એમ.
ઓહો, આવો.
જમ
હા મહેમાન, આવે.
હા આયા
ઓ
બાબા.
હા બોલ છોકરા.
શેમ આવ્યા ત્યારે?
આ તો બુનને લેવા આયા.
એમને મેકલાતી હશે બુનને?
સાચી વાત છે તારી, સાચી વાત છે.
એને હા હું છે આવી છે ખતર નખરો કરવા વાળી આવું છે.
અરે ના ના હું અમે અમે ઠગ છીએ. ના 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 શેમ મેકલો બે ભાઈ તમે યાર.
એ
લે શાંતિ રાખવાનું.
ના અરે ના શેમ મેકલો યાર તમે.
મહેમાન હરખા છો મહેમાન, હરખા મહેમાન બેઠો
અરે અરે અમે હું ઠગ છીએ યાર.
અરે વેભાઈ, ઓકે, અરે આ વેભાઈ,
બેઠો બે.
હા
ઓકે, આગેવાનનું કે તમે લાયા છો, વધારે બોલો છો આગેવાન.
ના ના શમ ના મેકલે? ના ના
હા હા તો હું આગેવાનને સમજાવું છું બરોબર,
હા હા,
ના ના
વધારે નહીં બોલો.
સમજાવો.
શમ ના મેકલી?
આપણે પ્રેમથી પટાવશે, નહીં ઝઘડો નહીં કરવાનો.
પ્રેમથી હા હા ઝઘડો નહીં કરીએ આપણે, પ્રેમથી પટી દઈએ બરોબર.
હા હા હા, સારું સારું.
હા હું વાત કરું. હા
આવું તો ના હોય યાર, મેકલવી પડશે.
અરે આગેવાન બેહો, આગેવાન.
આગેવાન હો.
ના બાપા, બુનને આપણે મોકલવાની નહીં, એમને ડાયરેક્ટ મોકલાતી છે બુનને. બુનને મોકલવે તો કાગળે સ્ટેમ્પ કરાવો, પછી બુનને મોકલવાનો ત્રાસ કેટલો છે બુનને.
એ તો સાચી વાત છે બેટા, પણ શું કરે કે
આ પેલા જમૈયા માર માર કરે છે, જમરો જમ જેવો થઈ ગયો છે.
સાચી વાત છે, પણ બેટા મૈકલ તો ફરક જ.
બાપા આગેવાનો વધારે બોલતા નહીં.
રઘુ સાચી વાત છે, પણ વેભાઈ આપા હારા છે, વેભાઈ હારા છે ને જમે કોઈ બોલ્યા નહીં એટલે આપણે ના બોલાય.
હા પણ આયા છું મહેમાન તે રહ્યા યુવાના ગાતી વધારે બોલું છું બાપા.
આગેવાન બોલે છે એ ખબર નહીં, પણ એ લાયા છે સારું કરવા માટે, પણ આગેવાન ખોટું બોલે છે આપણને ખબર છે. પણ કોઈ કહેવાના કે કોઈ ઝઘડો બગડો કરતા નહીં.
આપો ભાઈ હારા શું કે
હા હા તે આપણે તમે બાપા ભાઈને વાત કરો, પ્રેમથી પટી જાય તો પટાઈ દઈએ, બરોબર?
વેવાઈ હારા છે એટલે કોઈ પેલું ના કરતા. હા, હું વેવાઈને, હા, તમે એક બાજુ બેસી જાઓ.
આપણે છોડીને જઈને
હા, તમે એક બાજુ બેસી જાય, ઝઘડો બગડો કરવાનો નહીં હો.
હા આપણે
બે જ હું વેવાઈને વાત કરી લઉં. હા,
આપણે બને એટલું આપણે છોડીને આપણે જિંદગી કા બરબાદ કરવી.
ના ના, એ તો સાચી વાત છે. તમે બેસી જાઓ એક બાજુ શાંતિ, બે જણા બેસી જાઓ, હું વાત કરું.
હા રેડો, તમે વાત કરો બેન બાપા, બરોબર?
હા હા વેવાઈ, હા બોલો. આગેવાન થોડું વધારે બોલું છું એટલે હાચવો તમે. તમે આપા સારું કરવા આવ્યા છે, ઝઘડો નહીં કરવાનો.
હા, એ તો હું આગેવાનને વાત કરું છું.
હા, આગેવાન વાત કરો.
હા,
અરે ના ના, એવું ના હોય ભાઈ યાર.
આવો, શાંતિ બેહો.
પણ આગેવાન
હા બેહો, આપણે શાંતિથી પટાવવાનું છે, આપણે ઝઘડો બગડો ના કરાય.
અરે ના ચમ મેકલી યાર, ના ચમ મેકલી તાણ હું.
મોકલજી બેહો બેહો, મોકલજી હાલ.
અરે લાગતું નહીં આગેવાન વધારે બોલું છું.
વધારે બોલું બાપા, નહવારો પડશે નહવારો આ તો આ પણ આવું ના આવું આપણે મોકલી દઈએ તો આપણી બુનને પછી આ ના ડખોરે આગળ થયું છે, નહીં ડખોરે બાપા.
રઘુ, શું કરું પણ તારું કેવું? વેવાઈ આપા વ્યવસ્થિત, વેવાઈને જમીને નહીં અડવા જેવું.
બુનને
તો એમ કરીએ, આગેવાનને મારશું
ઓકે છે, બૂટ લઈને ફરી વળીએ
મારવા શું જોડી જ કાઢો, બીજી વાર કોઈ આવાજ ના હોય કે એવું કરો.
ના બૂટ લઈને પણ આગેવાન મારી કાં તો વેવાઈ લાગ વેવાઈ હારા તો વેવાઈને થોડો બીવડાવવા જવું નકા આવા આવા રોટલા રોટલી આવું તો શું તો આપણને આપી આબરૂ ના જાય.
તાણે આપણું જાય ને આપણી બુન કેટલી વખત હેડી આવીને બિહારવાની ઘેર.
તો પછી આપણે તત્કાલી મોકલીએ તો પછી
અગિયાર દસ અગિયાર મહિનાથી બે છે ને પછી શું થાય?
તાણે આ બે ભાઈ અત્યારે આટલું બધું પાવર કરે છે, પણ ઈકણ આપણે બુનને શું ના બોલે?
આવું ને આવું તો પાછું કદી હરખે વેવાઈ તો નહીં પાવતો, પણ આગેવાન પાવર કોઈ આ તો આગેવાનનું ભલું પૂછ્યું યાર.
તાણ
હા,
એ રીતના મોકલીએ તો પછી આ તો ફેર પાછા આવું એમને તા શિક્ષણ ના લે તો
એ સાચી વાત તને લાગે એટલે.
ખડો બાબા, આ ભગવાન નહવાર જ પર છે યાર.
સારું,
ના બરાબર પર
ના ના, ચમ ના મેકલો બે ભાઈ યાર તઈ?
આગેવાન
હા બે હા બે
બે હોય, આપણે કોઈ બગાડ નહીં.
ના ના, તઈ તૈયાર કરો તઈ.
હા તૈયાર કરી.
મહેમાન જો અમારી બુન છે બરોબર, તમારે પ્રેમથી પટતું હોય તમે પટાવવા માંગીએ છીએ બરોબર.
અરે હા, પણ અમે લઈ જઈએ છીએ બરોબર, તમે તૈયાર કરો ખાલી.
અમારે અમારી બુનને ત્રાસ કેટલો છે,
ત્રાસ કોઈ નહીં, હું રાત દાડો પાહન રહું છું.
રાત દાડો એમને રિહાઈને આવીએ છે મારી બુન.
એ તો હવે જે થયું એ થયું, હવે હાલ ફટાફટ મેકલી દેજો. હજો મારા ઘેર જેટલું કામ ના હોય યાર.
એ મારા બુનને મારા બુનને વખોએ મહેમાન
અરે ના હોય તો
મહેમાન સમજો મહેમાન,
મહેમાન આ
મેકલજો હજો ફટાફટ.
રઘુ સમજાય બેટા.
આવ તમે તો બુનને લેવા આવ્યા છો, શું કરો?
મારું શું લાગે છે કે હાલ
અરે ના હોય એવું યાર.
હું ના હોય દાદાગીરી કરો તો કે નહીં?
કોઈ આગે આગેવાન માર ખવડાવશે, મારા વયથી નાખવું પડશે ને કા મને માર ખવડાવશે, મને જતો રાદે વયથી.
અરે આ બધું ના હોય યાર.
મને ના જા
લે મહેમાન
અરે ના હોય બધું.
મોના
ઓ બાપા રે, ઓ બા મરી ગયો.
જમે મારે
દાદાગીરી કરવા આવ્યા છો હોય
એ ભાઈ મારી વાત સાંભળો. બે ભાઈ, બે ભાઈ મારી વાત સાંભળો. હું તો ખાલી હંગાત લેવા જ આવ્યો તો. હું મારા ગામમાં આગેવાન, મારા
બસ બસ બેટા, હવે જઈ નહીં મારો
તો બોડું ફોડી કાઢું, હજી ખબર નહીં આગેવાનની.
ગામમાં આગેવાન છું.
તો દાદાગીરી કેમ કરો છો પારકા ગામમાં
અરે
પારકા ગામમાં.
આવીને આટલી બધી લેવા છો બે ભાઈ ને તમે કોઈ બોલતા ના, દાદાગીરી કેમ કરતા તમે?
હું લેવા જ આવ્યો છું, હું લેવા જ આવ્યો છું બરોબર. આ આ મારા ગામમાં આગેવાન છું યાર, મારા ગામમાં આગે આગેવાન છું.
આગેવાન આટલી બધી દાદાગીરી કરવાની?
આ હું જતો રહું બસ.
તમારી બુનને વખો ચેટલો છે એ કઈ ખબર છે તો આટલી દાદાગીરી કરો તમે હોય?
હા હા જતો રહું એ બસ. હા જતો રહું બસ. હા હા જતો રહું.
પાછા આવતા ના હોય.
બાપરે, પછી કેટલા રે, હું થાકી ગયો દોડતો ના બધે એકન તો ભરવાયો.
આ રમુભા રહી ગયા છે રમુબા આવું, રમુબા તો દેખાતા નહીં. આવશે તો હું જઉં ઘેર. આ મારા બાપા બેઠા, હું જઉં. અલે આ બાપો બેઠા. અલે આ બાપા, આ જોજો, માર તો બંડીએ કાઢી નાખી, આ ફાડી નાખી.
હા બેટા, હા બેટા. ઓ તો હું તમે હું માર ખાઉં? હું શું વિચિત્ર માણસ છું, તમને ખબર નહીં? હા હા બાબા રમુબા,
હું ત્રણ જણા ચાપુટી નામ ટોટીઓ ભાજી નાખી.
ઓ દવાખાનો ખર્ચો આવ્યો તા.
આયા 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 આયા
હા, અબ્બા દે અબ્બા દે. ઓ તારી રમુબા તો જબ્બર મારે છે. હે રમુબા મારે છે બરાબર ના.
ઓ મારા, અરે ચેવું ભાઈ, તે તો માણસ છો કે હું છો બળ્યું?
હા ઓ હા, ખુશી ભાઈ
તું ખાઈ લે.
આ બૈના આવ્યો તું તો બૈનાનો ધણી છે કે હું છે શિકર?
જબર મારે.
હા,
હા હેડો, લે
હેડો ઘેર, મારે તો નહીં બેહો.
એ બીજી બાયડી લેવા જવાનું છે.
હાથથી લઈ જો હેડો.
અરે મારે તો કોઈની લેવા જવું નહીં.
લેડો.
વધારે દુખાય છે રમુબા?
અરે હું જોડીને આવ્યો છું, ખતરનાક છે ભાઈ યાર.
અરે હજી તો મારે બે લેવા, હજી તો મારે બે લેવા જવાના છે.
ના, પણ તમે તમણી કરતા હતા.
ના ના, મારે તો કોઈને લેવા જવું નહીં, હું તો ઘેર બરોબર છું.
ના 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 ના, આગેવાન હું કા બન્યા છો?
બૈરા ટાટા થઈને આવ્યો છું.
આગેવાન નહીં બન્યા તમે?
હા હા, હું તો આગેવાન નહીં, હવે હું તો જઉં છું, મારે દવાખાને દાખલ થવું પડશે.
ના આગેવાન દવાખાને તો હું તમને લઈ જાઉં છડો, રાગ રાગ રાસવીને લઈ જાઉં છડો.
હા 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 હા, આ તો શિખર બૈરાનો ધણી છે, ખુશ મેકીને દોડ્યો તો તય તો બે જણા યાર.
હા, હું આજ સુધી માર ખાધી નહીં કોઈની, કે માર ખાયો નહીં.
હું પાછો લેવા આવતો પણ હું કુટાઈ જાઉં તો હું કહું? હારું તો મારો ગુનો નતો.
હા, હું તય હતા તો હું આવું છું.
હો ના ના, તમે હંગાત નહીં જવા પર.
ના, આ બે હવા દો, હેડાતું નહીં યાર.
હેડો હેડો.
હા હા હા, બાપા રે, મારા કાકાની સોગન એવો માર્યો છે ને મિત્રો, હું તો જ્યો તો જ્યો લેવા, કોઈની બાયડી લેવા જતા ના, નકર બૈરા ખોખરા થઈ જશે બાપા રે, હેડાતું એ નહીં. હા હા હા.